સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા સંચાલિત ગોત્રી ગાર્ડનમાં છેલ્લા આઠ વર્ષથી ગાર્ડનના કામ કરતા કર્મચારીઓનું શોષણ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા ઓછા પગાર આપવામાં આવતા અને યોગ્ય તારીખે પગાર ચૂકવણી ન કરતા આજે ત્રીસથી વધુ બગીચામાં કામ કરતા કર્મચારીઓએ હડતાલ કરી છે. ગોત્રી ગાર્ડનમાં વિવિધ પ્રકારની કામગીરી કરતા કર્મચારીઓએ આજે ઓછા પગારને લઈને તેઓએ હડતાલ કરી અને આ તમામ કર્મચારીઓ દ્વારા પાલિકા તંત્રના અધિકારીઓને રજૂઆત કરી છતાં યોગ્ય નિરાકરણ ન આવતા તેઓએ આજે રોષે ભર્યા હતા અને હડતાલનું શસ્ત્ર ઉગામ્યું. બગીચામાં કામ કરતા કર્મચારીઓને પીએફ અને એએસઆઈની સેવાનો લાભ મળતો નથી, જેથી આ કર્મચારીઓનું આકસ્મિક દવાખાનું આવે તો તેઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આ બગીચામાં કામ કરતા કર્મચારીઓનો આક્ષેપ છે કે બગીચામાં અનેક વીજ વાયરો અને સેફટીના સાધનો પણ આપવામાં આવતા નથી અને આ ત્રીસથી વધુ કર્મચારીઓને ઓછા પગાર આપવામાં આવતો હોય છે અને યોગ્ય તારીખ પણ નક્કી હોતી નથી, જેથી આ કર્મચારીઓનું ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ બને છે. મહત્વના સમાચાર જણાવી દઈએ, વડોદરા ગોત્રી ગાર્ડનમાં કર્મચારીઓનો પગાર હડતાલ પર વિરોધ કરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા ઓછા પગાર અને ચૂકવણીમાં વિલંબ કરવામાં આવી રહ્યો છે, જેથી કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવી છે. ત્રીસથી વધુ કર્મચારીઓએ રોષ બતાવતો બતાવ્યો છે અને રોષ બતાવતા પાલિકા આગળ રજૂઆત કરી છે. પીએફ અને એએસઆઈ સુવિધા અભાવમાં સુરક્ષા જોખમ ઊભું થયું છે. જણાવી દઈએ કે કર્મચારીઓને પીએફની સુવિધા આપવામાં આવતી નથી, જેથી તેમની જો અચાનક તેમના પરિવારમાં આકસ્મિક રીતે દવાખાનું આવે તો કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આ બગીચામાં કામ કરતા કર્મચારીઓનો આક્ષેપ છે કે બગીચામાં અનેક વીજ વાયરો અને સેફટીના સાધનો પણ આપવામાં આવતા નથી અને આ ત્રીસથી વધુ કર્મચારીઓને ઓછા પગાર આપવામાં આવતો હોય છે અને યોગ્ય તારીખ પણ નક્કી હોતી નથી, જેથી આ કર્મચારીઓનું ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યો છે. તેથી કર્મચારીઓની માંગ છે કે આ જે મુશ્કેલીઓ છે તેની તુરંત સોલ્યુશન લાવવામાં આવે અને કર્મચારીઓ જેથી હડતાલ કરી છે. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત ગોત્રી ગાર્ડનમાં છેલ્લા આઠ વર્ષથી ગાર્ડનમાં કામ કરતા કર્મચારીઓનું શોષણ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા ઓછા પગાર આપવામાં આવતા અને યોગ્ય તારીખે પગાર ચૂકવણી ન કરતા ત્રીસથી વધુ બગીચામાં કામ કરતા કર્મચારીઓએ હડતાલ કરી હતી.
ગોત્રી ગોત્રી ગાર્ડનમાં, વીએનસી ગાર્ડનમાં અમે છેલ્લા છ વર્ષથી નોકરી કરીએ છીએ. છ છ વર્ષ થયા તો આ લોકો બોનસ નહીં, પીએફ નહીં, કશું એ લોકો અમારો નિકાલો આવતા નહીં. અને અમે જે જે લેખિત ખંડેરા માર્કેટ ગયા છે, મનુભાઈ ટાવર ગયા છે અને લેખિત આલ્યું છે, કમિશનર મેડમ આવ્યા હતા, પણ તો એ લોકોએ કોઈ કશું અમારા માટે કોઈ કરતું જ નહીં એમ. બધા આવી આવીને જતા રહે છે. કોઈ અમારું કોઈ એવું નહીં કહેતું કે ચલો ભાઈ, અમને પગાર વધારે લે. બધાયનો છે છ સાત હજાર, આઠ હજાર બસ. અને આજે જ કંઈક મોડો પગાર થાય છે, ટાઈમે પગાર પણ નહીં થતો એમ. પંદરની બદલે વીસ લાવી દે છે, દોઢ મહિનો દોઢ મહિને પગાર કરે છે એ લોકો. અને અમે જ્યારે અહીંથી છૂટીએ ત્યારે અમે બહાર નીકળીએ કે અમને કંઈક થઈ જાય રસ્તામાં, તો આ લોકોની કોઈ જવાબદારી નહીં. જો અમે મજૂરો હોય ને એ રીતના અમે જ્યારે ખેતરમાં કામ કરતા ને એ રીતના જ અમે છીએ અહીંયા આગળ એમ.
ક્યાં સુધી હડતાલ પાડશો?
અમે જે લગીને અમારી માગ પૂરી નહીં થાય કે ભાઈ પગાર નહીં વધારે અને બોનસ નહીં આલે, પીએફ નહીં આપે અને ટાઈમે પગાર નહીં કરે, અને પગાર વધારો છેલ્લા અમે વીસથી પંદર હજાર રૂપિયા માગીએ એમ. છ વર્ષની અંદર એટલો પગાર માગીએ, કંપની રેટ માગીએ એમ.
મહેસાણા જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યપાલ આચાર્ય